પાણીપુરી તો લગભગ બધાની જ ફેવરિટ હોય છે, નાના મોટા બધાની. ને જેમ જગ્યા ફરે તેમ બધી જ જગ્યાએ અલગ અલગ રીતે મળે છે, પણ પાણીપુરી એકદમ ટેસ્ટી અને મસાલાથી ભરપૂર હોય તો જ ખાવાની મજા આવે, એકદમ ચટાકેદાર. તો આજે આપણે એકદમ ચટાકેદાર પાણીપુરીનું પાણી બનાવીશું તેના સ્પેશિયલ મસાલા સાથે, જે જોઈને જ ખાવાનું મન થઈ જશે. વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરજો અને વિડીયોને લાઇક કરવું ભૂલતા નહીં. ને હા, ચેનલ ઉપર નવા હો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો, લેડીઝોની ફેવરિટ એવી પાણીપુરીનું પાણી બનાવવાનું ચાલુ કરીએ. પહેલાં આપણે તેના માટેનો સૂકો મસાલો બનાવી લેશું, જે આપણે બજાર કરતાં પણ સારો અને ટેસ્ટી એવો ઘરે બનાવીશું ઓછા ખર્ચે. તેના માટે 2 મોટી ચમચી જેટલા સૂકા ધાણા, 2 મોટી ચમચી જેટલું આખું જીરું અને 4થી 5 નંગ તીખા જે લાલ મરચાં આવે છે સૂકા તે લઈ લઈશું અને તેને લોખંડની પેન કે પછી નોનસ્ટિક પેનમાં આવી રીતે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ માટે શેકી લેશું અને પછી ઠંડા પડવા દઈશું. મસાલા હલકા જ ગરમ કરવાના છે, બહુ નહીં, તેની સ્મેલ ખરાબ ન થઈ જાય તે રીતે સહેજ એવા જ તે ગરમ કરવાના છે. અને ઠંડા પડી જાય પછી આપણે મિક્સચરના ચટણી જારમાં આવી રીતે નાખીને તેમાં સ્વાદ પ્રમાણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું તમે કોઈ પણ લઈ શકો, સાદું કે સિંધવ મીઠું, તમે ઘરમાં જે ખાતા હો તે. હવે અડધી ચમચી જેટલો સંચળ પાવડર, જેને કાલા નમક પણ કહે છે, અને અડધી ચમચી જેટલો આપણે મરી પાવડર એડ કરીશું. મરી પાવડર ન હોય તો તમે 7થી 8 નંગ મરીના દાણા પણ લઈ શકો. અને આ બધી જ વસ્તુનો આવી અધકચરી પેસ્ટ બનાવી લેશું. તમે જુઓ તેમ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાંથી પાણીપુરીનું પાણી બનાવીશું. પાણીને બંને વસ્તુનું કોમ્બિનેશન આપવા માટે આપણે લીલી ચટણી પણ બનાવીશું. તેના માટે અડધો કપ જેટલા લીલા ધાણા, 1/3 કપ જેટલા ફુદીનાના પાન, 2 લીંબુનો રસ, 1 ઇંચ આદુના ટુકડા લઈ લઈશું અને 4થી 5 નંગ જેટલી આપણે મરચી લઈ લઈશું. મરચી તમે તમારું જે તીખું ખાતા હો તે એકોર્ડિંગ લઈ શકો. મેં પાણી ટેસ્ટી બનાવવું છે એટલે થોડી વધારે એડ કરી છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 6થી 7 નંગ બરફના એડ કરીશું અને તેની આવી સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. તમે જુઓ તેમ એકદમ ક્રશ થઈ ગઈ છે. ચાલો તો હવે આપણે બંનેની મદદથી એકદમ ટેસ્ટી અને ચટાકેદાર પાણીપુરીનું પાણી બનાવીશું. એક બાઉલમાં આપણે 1 લીટર જેટલું સાદું પાણી લઈ લઈશું. તમે માટલાનું કે પછી ફ્રીજનું પણ લઈ શકો. હવે તેમાં 4 ચમચી જેટલું આપણે જે પાવડર પાણીપુરીનો મસાલો તૈયાર કર્યો છે તે એડ કરીશું. આટલા પાણીમાંથી 4 વ્યક્તિ માટે પાણીપુરીનું પાણી બનશે એટલે એક વ્યક્તિ દીઠ 1 ચમચી એ માપથી આપણે 4 ચમચી જેટલો મસાલો એડ કરીશું. 1 કપ જેટલા બરફના ટુકડા એડ કર્યા છે પાણીને એકદમ ચિલ્ડ કરવા માટે. હવે તેને બરાબર તેમાં મિક્સ કરી લેશું. મસાલો બરાબર તેમાં ઓબ્ઝર્વ થઈ જાય પછી હવે તેમાં આપણે જે ગ્રીન ચટણી તૈયાર કરી છે તે અડધા કપ જેટલી આપણે તેમાં પહેલાં એડ કરીશું. તમને તીખું જે પ્રમાણે ભાવતું હોય, ટેસ્ટ ગમતો હોય તે પ્રમાણે તમે વધારે ઓછું લઈ શકો. હવે બંનેને બરાબર મિક્સ કરીને આપણે 1 કલાક માટે ફ્રીઝરમાં ઠંડુ કરવા મૂકી દેશું ને એકદમ ચીલ્ડ થઈ જાય પછી જ્યારે પાણીપુરી જમતી વખતે તેમાં અડધા કપ જેટલા ઝીણા સમારેલી ડુંગળી એડ કરીશું અને જે બહાર જે મસાલાવાળી બુંદી મળે છે તે આપણે અડધા કપ જેટલી એડ કરીશું અને 4થી 5 લીંબુની સ્લાઈસ આવી રીતે એડ કરીશું. તેનાથી પાણીનો ટેસ્ટ એકદમ ખટમીઠો આવશે. તો તમે જુઓ તેમ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર પાણીપુરીનું પાણી તૈયાર છે. જો તમે ક્યારે આ રીતથી ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ ભાવશે. ને વિડીયો ગમી હોય તો લાઈક કરવું ભૂલતા નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આવી ચટાકેદાર રેસીપી સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.